Welcome to Chetus Kitchen. આજે આપણે રાયતા લાલ મરચાં બનાવવાના છીએ. શિયાળામાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે અને એકદમ ટેસ્ટી એવા લાલ મરચાં બને છે. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા લાલ મરચાં લઈ લીધા છે અને અહીંયા આપણે ચાર ચમચી જેટલા રાઈના કુરિયા લીધા છે અને એક ચમચી અહીંયા આપણે મેથીના કુરિયા લીધા છે, એક ચમચી આપણે ધાણા આખા લીધા છે. મારી પાસે ધાણાના કુરિયા નથી એટલે મેં અહીંયા આખા ધાણા લીધા છે. તમારી પાસે ધાણાના કુરિયા હોય તો એક ચમચી ધાણાના કુરિયા લઈ શકો છો. એક ચમચી વરિયાળી લેશું. કોઈ પણ આપણે અથાણું બનાવતા હોય તો વરિયાળી વગર તો અધૂરું છે, તો એક ચમચી આપણે અહીંયા વરિયાળી લીધી છે અને બે ચમચી જેટલો અહીંયા આપણે કતરેલો ગોળ લીધો છે અને મીઠું રેગ્યુલર મસાલિયાની અંદરથી જે વસ્તુની જરૂર પડશે એનો આજે ઉપયોગ કરશું અને વઘાર માટે આપણે માંડવીના તેલનો જ ઉપયોગ કરશું. તો મરચાંને આપણે સુધારી લઈશું, બિયાનો ભાગ કાઢી નાખશું. અહીંયા મેં મરચાં સુધારવા પહેલાં તેલવાળો હાથ કરી લીધો હતો એટલે બળે નહીં આપને. એક મરચાંમાંથી ચાર ટુકડા કરશું આવી રીતે. તો આવી રીતે આપણે બધા મરચાંને સુધારવાના છે, બિયાનો ભાગ કાઢ લેવાનો છે. બિયા કાઢવાની ઘણી એવી રીત છે. આપણી ચેનલ ઉપર મેં ઘણીવાર આથેલા મરચાં બતાવેલા છે, એમાં પણ મેં ઘણી અલગ અલગ રીત બિયા કઈ કઈ રીતે આપણે કાઢી શકીએ ને એ મેં બતાવેલ છે અને અલગ અલગ રીતે લાલ મરચાંનું અથાણું આપણે બનાવેલું છે. આ મરચાં એવા ટેસ્ટી બનાવશું કે કાળા પણ નહીં પડે ને એવો ને એવો સ્વાદ રહેશે ને લાલ ને લાલ રહેશે, એવા મરચાંનું આપણે અથાણું તૈયાર કરવાના છીએ. તો અહીંયા આપણે સરસ એવા મરચાં સુધારી લીધા છે, ધોઈ લીધા હતા, સરસ કપડાથી કોરા કરી અને આપણે સુધારી લીધા છે. અને હવે આપણે અહીંયા હળદર મીઠું ચડાવવાનું છે. અહીંયા આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. અહીંયા આપણે બધું મિક્સ કરી દઈશું અને અડધી કલાક સુધી આપણે હળદર મીઠું ચડાવીને રાખી દઈશું. બજારમાં વઢવાણી મરચાં તમને મળતા હોય, જો તમને વઢવાણી મરચાં ખાવાનું બહુ મન થતું હોય ને તમારે ત્યાં મળતા હોય તો આ જ રીતે તમે વઢવાણી મરચાં પણ તમે તૈયાર કરી શકો છો. ઢાંકીને આપણે ત્રીસ મિનિટ સુધી આપણે આને રેસ્ટ થવા દેશું. અહીંયા હવે આપણે મસાલો તૈયાર કરી લઈશું. અહીંયા આપણે વરિયાળી પણ ઉમેરી દઈશું, ધાણા પણ ઉમેરી દઈશું અને આ મેથીના કોરિયા એક ચમચી એ પણ ઉમેરી દઈશું અને ચાર ચમચી આપણે અહીંયા રાઈના કોરિયા ઉમેરીએ છીએ. આને બધું આપણે દરદરું પીસી લેવાનું છે. આપણે પાંચ ચમચી જેટલી હળદર પણ ઉમેરી દીધી છે. હવે આપણે આને દરદરું પીસી લેશું.
અહીંયા આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ કરી લેવાનું છે, ધુવાળા નીકળે એવું. તેલને આપણે અહીંયા સરસ ગરમ કરી લેવાનું છે. અહીંયા આપણે દરદરો એટલે કે આખા પાકો આપણે મસાલો દળી લીધો છે મિક્સર જારની અંદર. હવે બાઉલની અંદર મસાલાને ઉમેરી દેવાનો છે. અહીંયા આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ જાય છે એટલે અહીંયા ઉપર આપણે વઘાર કરવાનો છે. અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આને થોડી વાર ઠંડુ થવા દઈશું, કારણ કે ધુવાડા નીકળે એવું ગરમ થઈ ગયું છે આપણું તેલ. અને થોડી વાર ઠંડુ થાય પછી જ આપણે મસાલાનો વઘાર કરવાનો છે. તો અહીંયા આપણું તેલ થોડી વાર ઠંડુ થઈ ગયું છે અને થોડી વાર ઠંડુ થાય પછી જ આપણે આની ઉપર ઉમેરવાનું છે. તો હવે આપણે આની ઉપર તેલને ઉમેરી દઈશું. તેલ ઉમેરીને તરત આપણે ઢાંકી દઈશું. અહીંયા આપણે વઘાર ઉમેરી દીધો છે અને હવે મિક્સ કરી અને સાઈડ ઉપર રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણા મરચાં રેસ્ટ થઈ જશે, અડધી કલાક થશે, મીઠું સરસ ચડી જશે અને તીખાશ બધી બહાર આવી જશે અને પાણી પણ છૂટી જશે. એ આપણે કાઢી લેવાનું છે એમાંથી. એ આપણે પછી કરશું. અને ગોળને પણ આપણે અહીંયા હજી આ ગરમ છે સે સતપ સતપ, એટલે ગોળ પછી જ્યારે આપણે મરચાં ઉમેરશું ત્યારે સાથે ગોળને ઉમેરી દઈશું. હું અહીંયા ગોળ ઉમેરું છું, તમે ખાંડ અથવા તો સાકર પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે અડધી કલાક થઈ ગઈ છે, મરચાંને આપણે રેસ્ટ કરવા દીધો હતો અને અહીંયા પાણી પણ સરસ જો થઈ ગયું છે, મરચાંમાંથી પાણી છૂટું પડી ગયું છે. અને હવે આપણે આમાંથી એક એક મરચાં લઈ અને આપણે કિચન નેપકિન ઉપર સૂકવી દઈશું. પાણી બધું આપણે કાઢી લેવાનું છે આમાંથી અને બધા મરચાંને આપણે આવી રીતે સૂકવી દઈશું. અહીંયા આપણા મરચાં મસ્ત એવા સુકાઈ ગયા છે. પહેલાં આપણે સીધા રાખેલા અને પછી આપણે ઊંધા કરી દીધા છે અને પાણી બધું નીતરી ગયું છે. એકદમ મસ્ત કોરા થઈ ગયા છે. એક કલાકથી આપણે પંખા નીચે નહીં પણ કિચન નેપકિન ઉપર કિચનમાં સૂકવેલા હતા. એકદમ આમાંથી આપણું સરસ પાણી નીતરી ગયું છે. આવી રીતે આપણે પાણી પહેલાં નિતારી લેવાનું અને પછી કિચન નેપકિન ઉપર આપણે સૂકવીને હાવ સૂકા જો આવી રીતે થાય ત્યાં સુધી સુકાવાના. કાઢીને એક કલાક સુધી તમે સૂકવી દો તો પણ ચાલે, અથવા તો તમે આ મરચાં કાઢી અને કિચન નેપકિનથી આવી રીતે ટેપ ટેપ કરી અને સૂકવી લો. ઉતાવળ હોય તો એવી રીતે સૂકવી લો તો પણ ચાલે. હવે આ મરચાં આપણા સુકાઈ ગયા છે અને આપણે જે મસાલો તૈયાર કરીને રાખેલો એમાં આપણે મરચાંને ઉમેરી દેવાના છે. અહીંયા હવે આપણે બે ચમચી જેટલો ગોળ જે લીધો તો સુધારેલો એ આમાં ઉમેરી દઈશું.
ગોળ ઉમેરી અને હવે આપણે આમાં લીંબુ ઉમેરી દેવાનું છે. એક લીંબુનો આપણે રસ ઉમેરશું. હવે હાથેથી જ આપણે મિક્સ કરશું એટલે ગોળ આપણો સરસ મિક્સ થઈ જાય આમાં મસાલા સાથે. આવી રીતે સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા મસ્ત એવા આપણા મરચાં રેડી થઈ ગયા છે અને બે દિવસ રહેવા દેશો તો એકદમ મસ્ત એવો સ્વાદ આવશે મરચાંમાંથી. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા શિયાળાના સ્પેશિયલ રાયતા મરચાં. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.